તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં આપણે આવી ગયા હા મેહાણા, એ પણ ગેરેજમાં, કારણ કે રાતે બહુ હેરાન થયા, બહુ હેરાન થયા, વાત જ જવા દો. ગાડી બગડતી રાતે આપણી, જતા હતા આપણે અમદાવાદ અને ગાડી હવે કરાવી નાખી ઓકે. આગળ તમને કહું ગાડીમાં શું થયું હતું અને રાતે અમે કેવા હેરાન થયા હતા. તો આપણે સડી ગયા અમદાવાદ જવા માટે હાઈવે ઉપર એક્સપ્રેસ. તો રાતે હતી અમદાવાદની વર્દી અને આપણે આવતા હતા અમદાવાદ. રસ્તામાં વરસાદ બહુ પડતો હતો અને મહેસાણા આવ્યા અને આપણે ગાડી બગડી. ગાડીની જે બેટરી ચાર્જ થાય ને એ બેલ્ટ તૂટી ગયો હતો, એટલે રાતે બહુ હેરાન થયા. અને વર્દીવાળાને હતી એક્ઝામ વહેલા પોલીસની, એટલે પછી રાતે મહેસાણાથી બીજી ગાડી કરી અને એમને મૂકી દીધા અમદાવાદ. અને આપણે સવારથી બેઠા, ગાડી સરખી કરાવી અને આયા હા સીએનજી પંપે ગેસ ભરાઈને આવ્યો છે. જો ગાડીની હાલત કેવી થઈ છે. અને બસ હવે જવું છે અમદાવાદ તેમને લેવા માટે. એમની એક્ઝામ પતે છે બાર વાગે, અહીંયા અત્યારે દસ વાગ્યા છે. ત્યાં જઈએ હવે અમદાવાદ એમને લેવા માટે. ગયા અમદાવાદ નરોડાની અંદર અને અમારે ભાઈબંધ આવ્યા સ્પેશિયલ શેઠ માંડલાથી રિક્ષા લઈને. કેટલા કિલોમીટર રિક્ષા લઈને તમે આવ્યા હો એમ કહેજો મને?
એકસો એસી કિલોમીટર.
એકસો એંસી કિલોમીટર સ્પેશિયલ રિક્ષા લઈને આવ્યા કહો. હા તું હા તો હેરાન હેરાન થઈ ગયા.
શું હવે તને જમાડી દઉં.
તો અત્યારે રખડા રહ્યા છો, મતલબ કે ફરા રહ્યા છો અમદાવાદની ગલીઓમાં. હવે સાડા બાર એક્ઝામ પતે છે એમની, એ આવે એટલે પછી નીકળીએ ઘર બાજુ. બાકી ગાડીની હાલત કેવી થઈ છે જો, આ રાતે વરસાદ આવે ને એના કારણે બધું થયું છે. જો બાકી અમદાવાદ કેવું છે, ઓલી પડી અમે બીએમડબલ્યુ, આપણે પણ આવશે એક દાડો બીએમડબલ્યુ. તો અમારે ભાઈબંધ મને ભેગા થવા આવ્યા છે. સમ છે શાંતિ? અમારે ભાઈ દર્શન ભાઈ મને સ્પેશિયલ ભેગા થવા આવ્યા છે. શું કેવું, મજા હે? બસ મારવાડી શોપિંગની અંદર શર્ટ લેવા માટે, શર્ટની ટી શર્ટ લેવા માટે આપણે લઈ લીધી ટી શર્ટ બે, કારણ કે કપડાં હમણાં બહુ ઓછા હતા એટલે. હવે જઈએ આપણે કાંકરિયા લેક. તો આવી જાઓ કાંકરિયા તળાવ જોવા માટે. જો કાંકરિયા તળાવ બતાવું તમને કેવું વ્યૂ છે અત્યારે અત્યારમાં. તમારો ફોટો નહીં પાડો, ઓલો ડાયલોગ ફેમસ છે ને, ક્યાં ગામના ફોટો પાડો મારો. તો આ છે કાંકરિયા તળાવ,
ઘણું નહીં જવું છે તો
બહુ મોટું છે. ફરતા ફરતા આખો દાડો નીકળી જાય, હરખે ફરવા જતો.
આ કચવા ચેવડા.
શું છે માછલા હે, તાપ બહુ પડેલો છે અને આ તાપના ફરાર કાંકરિયા તળાવમાં. આ જાય છે કાંકરિયાની એક્સપ્રેસ, જુઓ તમે.
વાગ્યા છે સાંજના સાડા છ ને આવી ગયા અત્યારે પાટણ. સીધા અમદાવાદથી પાટણ આવ્યા. હા, બાકી હવે ઉજાગરો છે, થાક લાગ્યો છે, કંટાળા બહુ હ, ભૂખ પણ લાગી, થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ. જુઓ પાટણ, રાતે વરસાદ પડ્યો તો હજી પોણી ભરલ પડ્યું છે. અને પછી જઈએ હવે ઘરે. નીકળી ગયા પાટણથી હવે ઘરે જવા માટે. શું કહો? તો આપણે ચડીએ હાઈવે ઉપર ને અત્યારે વ્યૂ એકદમ મસ્ત આવેલું છે અને જઈએ સોંગ સાંભળતા સાંભળતા પોકીએ ઘરે. તો નવ વાગી ગયા છે, આવી ગયા ઘરે અને થાક તો બહુ લાગ્યો છે, ભૂખ પણ બહુ આવી છે, કારણ કે ઉજાગરો છે આખી રાતનો. કંટાળ્યા હતા, બહુ કંટાળ્યા હતા. તો આજના વ્લોગમાં આટલું. વ્લોગ વ્લોગ એડિટ કરીને પછી સુઈ જઈએ. આવજો.